સુરતના નવસારી બજાર ગોપી તળાવ પાસે આવેલ નમકવાલા ગલીમાં મળસ્કે થયેલી લાખોની ચોરીનો મામલો ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક તપાસ હાથ ધરી લાખોની ઘરફોડ ચોરીને અંજામ આપનાર સંબંધી જમાઈ અને તેના મિત્રોને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો છે.
ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે એવી બાતમી મળી હતી કે સલાબતપુરા પોલીસ મથકની હદમાં નવસારી બજાર ગોપી તળાવ પાસે આવેલા નમકવાલી ગલીમાં રહેતા વેલ્ડર યુનુસ વેલ્ડિંગવાળાના ઘરે વહેલી સવારે, એટલે કે મળસ્કે, લાખો રૂપિયાની ચોરી કરનારાઓ નવસારી બજાર ગોપી તળાવ બસ સ્ટેશન નજીક ઊભા છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી હતી. તેથી ત્રણ રીઢાઓ જાવેદ ઉર્ફે બાટલા બેગ, હનીફ શેખ અને રિયાઝ ઉર્ફે સમીર શેખને ઝડપી પાડ્યા હતા. ઝડપેલા રીઢાઓમાં જાવેદ ફરિયાદ, યુનુસ વેલ્ડિંગવાળાનો સંબંધી જમાઈ છે. પોલીસે રીઢાઓની પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે પંદરેક દિવસ અગાઉ ચોરીનો પ્લાન બનાવ્યો હતો અને ગત ત્રીસમી ઓગસ્ટના રોજ મળસ્કે ચોરી કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓ પાસેથી ચોરાયેલી સોના અને ચાંદીના તેર લાખથી વધુના દાગીના કબજે કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.